હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. ધોરણ અગિયાર હોય કે ધોરણ બાર, સાયન્સ હોય, કોમર્સ હોય કે આર્ટ્સ, બધા જ પ્રવાહના વિદ્યાર્થીઓ માટેનો કોમન ટોપિક એટલે કે direct indirect. મજાની વાત, આ ટોપિકનું નામ સાંભળીને જ વિદ્યાર્થીઓ ભાગતા હોય છે. નહીં નહીં નહીં, આ ટોપિક તો અમારે કરવો જ નથી. પણ હું ગેરંટી આપું છું, આજનો વિડીયો પૂરો થયા પછી તમને આ ટોપિક શીખવાનું મન થશે. એટલી જબરદસ્ત આસાન મેથડથી આજના વિડીયોમાં ડિસ્કસ કરીશું direct indirect Paragraph કઈ રીતે સોલ્વ કરવા. તો જેટલા બી વિદ્યાર્થીઓ લાઈવ છે એમને ખાસ વિનંતી છે, એક પણ સેકન્ડ વિડીયોની મિસ નથી કરવાની અને પહેલી સેકન્ડથી લઈને છેલ્લી સેકન્ડ સુધી જોડાયેલા રહેવાનું છે. તમને એક જબરદસ્ત કન્સેપ્ટથી, જબરદસ્ત સમજૂતી સાથે આજના Paragraph મસ્ત રીતે સોલ્વ થતા જોવા મળશે. તો તૈયાર થઈ જાઓ, ડિસ્ટ્રેક્શન હટાવો, તમારું ધ્યાન માત્ર મોબાઈલની સ્ક્રીન પર અને હોવું જોઈએ મારી સમજાવટ પર. સેશન સ્ટાર્ટ કરીએ એની પહેલા એક મસ્ત મજાનો સપોર્ટ તમારી પાસેથી. યુટ્યુબમાં એક મસ્ત મજાનો ઓપ્શન છે હાઈપ નામનો, જેની મદદથી તમે આપણા વિડીયોને સપોર્ટ કરી શકો છો. કઈ રીતે સપોર્ટ? તમે જ્યારે વિડીયોને લાઈક કરો છો એની બાજુમાં હાઈપ નામનો ઓપ્શન આવે છે, એના પર ક્લિક કરવાથી આપણા વિડીયોને પોઈન્ટ મળશે અને એ પોઈન્ટથી આપણો વિડીયો બૂસ્ટ થશે. મતલબ ગુજરાતના જેટલા બી વિદ્યાર્થીઓ જે ઘર બેઠા અંગ્રેજી શીખવા માંગે છે એમના આપણા વિડીયોઝ યુટ્યુબ જ પહોંચાડશે. તો તમારો આ એક સપોર્ટ આપણું કામકાજ ઘણું આસાન કરી શકે છે. તમારા માટે માત્ર એક સેકન્ડનું જ કામ છે, પણ આ એક સેકન્ડનું કામકાજ ઘણા બધા ગુજરાતના વિદ્યાર્થીઓની જિંદગી બદલી શકે છે. તો ખાસ આ કામકાજ કરજો અને એનાથી મને પણ મોટિવેશન મળશે અને એક મસ્ત મજાનું કામકાજ થશે. અને તમે આવો સપોર્ટ આપણા એક અઠવાડિયામાં અપલોડ થતા મિનિમમ ત્રણ વિડીયોમાં કરી શકો છો. તો ખાસ આ સપોર્ટ કરો એવી હું આશા રાખું છું. અને તમને કોન્ફિડન્સ આપવો જ છે તો પૂરો જ આપવો છે. તો એના માટે અત્યાર સુધીમાં એક, બે, ત્રણ, ચાર, ટોટલ ચાર વિડીયો મેં અપલોડ કરી દીધા છે direct indirect. યસ, અને આ બધા જ વિડીયોમાં અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા direct indirect સમજાવેલા છે. એટલા માટે ખાસ આ ચારે ચાર વિડીયો જોવા તમારા માટે મહત્વના છે. તો આ વિડીયો પૂરો થયા પછી તમારે આ ચાર વિડીયો પણ જોઈ લેવાના છે. If you want to get full marks in direct indirect, then you have to watch all these videos. Yes, I sure you will get hundred percent confidence and zero fear with this all video. તો ખાસ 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 તમારે આ બધા જ વિડીયો જોઈ લેવાના છે. ચલો સ્ટાર્ટ કરીએ આજનો સેશન. પણ એની પહેલા આપણા વિદ્યાર્થીઓને ખબર જ છે કે આપણા વિડીયોઝમાં એક્ટિવ રહેવાની ખાસ પ્રથા છે. યસ, ખાલી વિડીયો જુઓ છો એવી રીતે નહીં, સાથે સાથે મને કમેન્ટ સેક્શનમાં તમારી હાજરી, સાથે સાથે મને કમેન્ટ સેક્શનમાં તમારા આન્સર દેખાવા જોઈએ. જેટલા વધારે આન્સર આપશો એટલો જ કોન્ફિડન્સ આવશે. યાદ રાખજો, ગેરંટી છે, ગેરંટી છે. ચલો તો વધારે સમય નહીં વેસ્ટ કરીએ, મુદ્દા પર વધીએ. Let's get started. સૌથી પહેલી વાત, ડાયરેક્ટ indirect માં ટોટલ પાંચ ફેરફાર જોવાના હોય છે.
એ ફેરફાર તમને ખ્યાલ હોય તો ખાસ કમેન્ટ સેક્શનમાં લખો. ત્યાં સુધીમાં વિદ્યાર્થીઓની વેલકમિંગ કરી લો. Welcome Sejal, welcome Kirtan, welcome Rabari, yes, welcome Ansh Patel, welcome welcome Amar Vishra, welcome Ansh Patel, welcome Rudraksh. Yes, ચલો welcome welcome. ચલો, અંશ પટેલે આગળના ચારે ચાર વિડીયો જોઈ લીધા છે, બહુ સારી વાત છે. ચલો, પહેલો ફેરફાર એ આવે છે રિપોર્ટિંગ વર્બમાં થતો ફેરફાર, બીજો ફેરફાર સંયોજકમાં થતો ફેરફાર, ત્રીજો ફેરફાર સર્વનામમાં થતો ફેરફાર, ચોથો ફેરફાર કાળનો ફેરફાર અને પાંચમો ફેરફાર સમયદર્શક શબ્દ, કાળદર્શક શબ્દમાં થતો ફેરફાર. મિત્રો, આ પાંચ ફેરફાર તમને ખબર હોવા જોઈએ. આ પાંચ ફેરફારમાંથી હું સ્પેસિફિક વાત કરું તો ઉપરના બે ફેરફાર વાક્યના પ્રકાર પર આધાર રાખે, મતલબ વાક્યનો પ્રકાર વિધાન છે, પ્રશ્નાર્થ છે, આજ્ઞાર્થ છે, ઉદ્ગાર છે કે ઓપ્ટેટિવ છે, એના પર આધાર રાખે. અને ત્રણ ફેરફારને વાક્યના પ્રકાર સાથે કોઈ લેવા દેવા નથી. આ તમને બેઝ ખબર હોવો જોઈએ. યસ, આ બે જ પાયો તમને ખબર હોવો જોઈએ. તો ચાલો હવે આ રૂલને આધારે આપણે કરીએ Paragraph સોલ્વ. યસ, ચલો તમારી સામે મસ્ત મજાનો ત્રણ લાઈનનો Paragraph છે. જો એક્ઝામમાં તમે જ્યારે direct indirect લખો છો ત્યારે કેટલી કેટલી બાબતો ધ્યાન રાખવી જેનાથી પેપર ચેકરની સામે એક મસ્ત મજાની ઇમ્પ્રેશન ઊભી કરી શકાય. સાથે સાથે હું વચ્ચે વચ્ચે વિડીયોમાં એ પણ કહેતો રહેવાનો છું, મતલબ all in one solution direct indirect નું તમને આજના વિડીયોમાં મળવાનું છે. એક પણ સેકન્ડ મિસ ના કરતા, મજા આવવાની છે, જોરદાર કન્સેપ્ટ ક્લિયર થવાનો છે. Yes, welcome Deep, welcome Nikunj, welcome Sejal. ચલો, પહેલું કામ તમારે કરવાનું એ કે આપેલા Paragraphમાં બોલનાર સાંભળનાર કોણ છે. તો તમે શાંતિથી નોટિસ કરશો તો મને અહીંયા દેખાય છે નિર્મલ, અહીંયા દેખાય છે કાશ્મીરા. બોલનાર સાંભળનાર મળી ગયા. આ કામ મારે પહેલા કરવું પડશે. યસ, અને એ કામ થઈ જાય પછી તમારે શાંતિથી એક એક વાક્યને ઓબ્ઝર્વ કરવાના. જેમ કે હું પહેલું વાક્ય ઓબ્ઝર્વ કરું તો મને ખ્યાલ આવશે કે આ વાક્ય પ્રશ્નાર્થ છે, વોટ થી શરૂ થયેલું છે. બીજા વાક્યની વાત કરું તો બીજું વાક્ય મોડલ ઓક્ઝિલરી વાળું છે, should give, મતલબ વિધાન છે. ત્રીજા વાક્યની વાત કરું તો વોટ થી શરૂ થતું આજ્ઞાર્થ વાક્ય છે. આ મારે પહેલા ઓબ્ઝર્વ કરી લેવાનું. શું કામ ખબર? રિપોર્ટિંગ વર્બ અને સંયોજક વાક્યના પ્રકારને આધારે તો સોલ્વ કરવાના છે એટલા માટે. યસ, હું તો એવું કહું છું મારા વિદ્યાર્થીઓને કે પહેલું કામ તમે એવું કરો, આ ટોપિક તમે જ્યારે જવાબ લખો ને ત્યારે નાનું એવું રફકામ કરી નાખો. શું કામ? ચેક ચાક નહીં કરવાની ભાઈ. પ્રેઝન્ટેશન જેટલું સારું એટલા માર્ક્સ વધારે મળશે, યાદ રાખજો મુદ્દો. પ્રેઝન્ટેશન નો રોલ છે, ચેક ચાક તો જરાય કરવાની થતી જ નથી. તો તમારી ચેક ચાક ઓછી થાય, તમારું પ્રેઝન્ટેશન મસ્ત થાય, તમારું ચોકસાઈ વાળું direct indirect થાય, એના માટે મેં જબરદસ્ત મેથડ બનાવી છે. યસ, એ મેથડ બનાવવું એ પહેલા તમે કોઈ પણ વાક્ય સોલ્વ કરો ને, ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ કરો ને, ત્યારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે બોલનાર પછી રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ બધા જ વાક્યમાં લેવાનું. જેમના તમને હું ડેમો આપીને સમજાવું છું, ઈઝી ભાષામાં સમજાવું છું, સો ટકા ગમશે, સોલિડ મેથડથી ગમશે. તો એના માટે મારી મેથડ યુનિક મેથડ બતાવું છું. જો પહેલા હું ડિવાઈડ કરી દઉં, ટક ટક ટક, એટલે મારે તમને સમજાવવામાં ઈઝી પડે. ગુજરાતના કોઈ પણ ખૂણેથી વિદ્યાર્થી જોડાય એને સમજાવવું જ જોઈએ. તો એના માટે આને હું ડિઝાઇન કરી દઉં, સેપરેટ કરી દઉં. જો આ થઈ ગયું, જોયું? યસ. હવે એક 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 ટુકડો તમને સાવ બેઝિક થી સમજાવીશ, સો ટકા મજા મજા આવી જશે. યસ, ડીકે પટેલ જબરદસ્ત. ચલો ડીકે પટેલ નો આન્સર આવી ગયો છે. યસ, નાની મોટી એરર કઈ હશે તો જોતા જજો. ચલો પહેલું કામ મેં શું કીધું હતું? વાક્યેલા વાક્યમાં એક એક વાક્યને પકડો અને ઓળખો કે બોલનાર કોણ છે. અહીંયા બોલે છે નિર્મલ, તો પહેલા લખીશું નિર્મલ. જો આવ્યું, એક એક ટુકડો એનિમેશન થી બનાવ્યો છે. આવી મેથડ તમને બીજે ક્યાંય નહીં મળે, ગેરંટી. મારી મેથડ અને મારી મહેનત તમને આ વિડીયોમાં દેખાય તો ખાસ વિનંતી છે, મિનિમમ પાંચ પાંચ મિત્રોને તો શેર કરજો. એવી જબરદસ્ત મેથડથી આ બનાવેલું છે. પહેલા બોલનાર નિર્મલ. હવે રિપોર્ટિંગ વર્બ લેવાનું થાય તો રિપોર્ટિંગ વર્બ વાક્યના પ્રકારને આધારે અહીંયા છે પ્રશ્નાર્થ. પ્રશ્નાર્થમાં તમારે રિપોર્ટિંગ વર્બ લેવું પડે આસ્કડ. આસ્કડ બોલો પાંચ વાર. પ્રશ્નાર્થમાં રિપોર્ટિંગ વર્બ આસ્કડ, પ્રશ્નાર્થમાં reporting verb asked, asked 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 asked. છાપી દો. હવે રિપોર્ટિંગ વર્બ મૂકી દો. જો કેવું મુકાઈ ગયું, મસ્ત. યસ. હવે સાંભળનાર, સાંભળનાર કોણ છે? કાશ્મીરા. જે અહીંયા મૂકીશું કાશ્મીરા. હવે સંયોજક. તો જ્યારે પ્રશ્નાર્થ વાક્યની શરૂઆત ડબલ્યુએચ ક્વેશ્ચન થી થાય ત્યારે એ જ તમારે લઈ લેવાનું સંયોજક તરીકે, મતલબ વોટ બનશે સંયોજક. મેં કીધું તું કોઈ પણ વાક્ય તમે પકડો એમાં બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ તો આવવું જ જોઈએ. યસ, આવવું જ જોઈએ. પછી આપણે વાક્યને જે પ્રમાણે ફેરફાર કરવાના થાય એ પ્રમાણે ફેરફાર કરીએ. યસ, હા. Next, should we do should we do to help the poor? તો હવે આ વાક્યને આપણે વિધાન બનાવીને કામકાજ કરવું પડશે, કેમ કે ઇનડાયરેક્ટ નો નિયમ છે પ્રશ્નાર્થ વાક્યને તમારે વિધાનમાં કન્વર્ટ કરવું પડે અને ત્યારબાદ તમારે એનું કરવું પડે ઇનડાયરેક્ટ. ચલો આપો આન્સર, આપો આન્સર.
Yes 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 block કરી દીધો. અમુક અમુક છે ને આપણા કોમ્પિટેટરો માર્કેટમાં આવી ગયા છે, જેને આપણે આગળ વધીએ ને સહન નથી થતું. યસ, કઈ વાંધો નહીં, આપણે મજા કરો અને શીખતા જાઓ. આપણે શીખવાનું કામ કરવાનું છે. ચલો હવે અહીંયા વી નો મારે ફેરફાર કરવાનો થાય, વી નો ફેરફાર કરીશું they. They. હવે શુડ નું શું કરીશું? શુડ નું શુડ જ રે, શુડ નું should, do નું ડુ, બાકીનો ભાગ એઝ it is લખી નાખવાનો. જોઈ લો, આ તમારું પહેલા વાક્યનો ફેરફાર થઈ ગયો. આ તમારો પહેલા વાક્યનો ફેરફાર જે મને સાચો આપેલો છે ડીકે પટેલ, અંશ પટેલ, રુદ્રાક્ષ, જબરદસ્ત. ચલો નેક્સ્ટ વાક્ય, નેક્સ્ટ વાક્ય. હવે આમાં બોલનાર કોણ છે? આમાં બોલનાર છે કાશ્મીરા. કાશ્મીરા આમાં બોલનાર છે કાશ્મીરા. યસ, હવે રિપોર્ટિંગ વર્બ લેવાનું. જોજો, પ્રશ્નાર્થ વાક્યનો જ્યારે જવાબ કોઈ પણ વ્યક્તિ આપતો હોય ત્યારે તમારે રિપોર્ટિંગ વર્બ લેવાનું છે, રિપ્લાયડ. યસ, ડીકે પટેલના આન્સર બહુ મસ્ત આવી રહ્યા છે. નિકુંજ રાવલના જવાબ પણ મસ્ત આવી રહ્યા છે. રિપ્લાયડ. સાંભળનાર કોણ છે? આ વાક્યમાં બોલે કાશ્મીરા, તો સાંભળનાર કોણ થાય? નિર્મલ. તો એના માટે વાપરવાની કર્મ વિભક્તિ હિમ. સંયોજક ધેટ. તો બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ બધા જ વાક્યમાં લેવાનું. હવે અહીંથી આપણે indirect ની શરૂઆત કરીશું. ચલો, વીનું થઈ જાય they, should નું should, give નું ગીવ, ધેમ નું ધેમ, બાકીનો ભાગ એઝ it is. જોઈ લો, બહુ જ આસાન છે. પ્રોબ્લેમ શું ખબર? આપણે પ્રેક્ટિસ કરતા જ નથી એટલે અઘરો લાગે છે, બાકી અઘરો મુદ્દો છે જ નહીં. પ્રોપર પ્રેક્ટિસ કરો એટલે કામકાજ આસાન થઈ જાય. અને હું ગેરંટી આપું છું, તમે આ વિડીયો પછી આગળના ચાર વિડીયો જોશો ને એટલે કોન્ફિડન્સનો ઢગલો થઈ જશે, ગેરંટી. ચલો નેક્સ્ટ વાક્ય. હવે આ ખાસ જોજો, છેલ્લા ત્રણ ચાર વર્ષથી વોટ અને હાવ વાળા ઉદ્ગારની પેટર્ન દર વર્ષે આવતી જાય છે, કોમર્સ, આર્ટ્સ, સાયન્સ બધામાં, એટલે ખાસ શીખવો પડશે. સમજાવું. જો પહેલી વાત તો બોલે છે કોણ? નિર્મલ. તો બોલનાર નિર્મલ મૂકી દો, પણ એની પહેલા મજા આવતી હોય તો લાઈક કરો ભાઈ, આવી મહેનત તમારા માટે કરું છું. યસ, નિર્મલ. હવે ઉદ્ગાર વાક્યમાં ખાસ ધ્યાન રાખવાનું, એમાં તમારે રિપોર્ટિંગ વર્બ આવે એક્સક્લેમ્ડ વિથ પ્લસ ભાવ. ચલો, તો ભાવ ખબર કેમ પડે? તમારે શાંતિથી એને ઓબ્ઝર્વ કરો તો what a fine dress it is, કયો ભાવ લાગે છે? વખાણનો ભાવ હોઈ શકે, વખાણનો ભાવ હોઈ શકે, એક્સક્લેમ વિથ આનંદનો ભાવ હોઈ શકે, સરપ્રાઈઝનો ભાવ હોઈ શકે, exclaim with praise, exclaim with praise. To શું કામ લખ્યું? મારે ઉદ્ગારના કેસમાં સાંભળનાર પહેલા ટુ લખવાનું, આ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. ઘણા વિદ્યાર્થીઓ મિસ્ટેક કરે, વિધાન, પ્રશ્નાર્થ અને આજ્ઞાર્થમાં સાંભળનાર પહેલા ટુ લખે, નથી લખવાનું. ઉદ્ગારની પહેલા જ તમારે મૂકવાનું. શું? ટુ. ઉદ્ગારમાં જ તમારે સાંભળનાર પહેલા ટુ મૂકવાનું. ચલો, સાંભળનાર કોણ છે અહીંયા? કાશ્મીરા. કાશ્મીરા માટે લઈશું હર.
Nirmal exclaimed with praise to her. ઉદ્ગારમાં સંયોજક આવશે ધેટ, આ યાદ રાખજો. ઉદ્ગાર એટલે exclaim sentence, yes, exclamatory sentence. સંયોજક that જે રુદ્રાક્ષે કરેલું છે that. Nirmal exclaimed with praise to her that. હવે ખાસ જોજો, ઉદ્ગાર વાક્યને પહેલા આપણે કન્વર્ટ કરવું પડે વિધાનમાં, પછી ઇનડાયરેક્ટ થાય. યસ, તો ઇટ નું it, is નું શું થઈ જાય? એમ is R નું વોઝ વેર થઈ જાય, તમને ખબર હશે. યસ, તો ઇઝ સાથે આવશે વોઝ. હવે અ ફાઇન આઈડિયા નું ખાસ ધ્યાન રાખજો, તમારે લખવું પડશે, બે રીતે બનશે. કાં તો લખી શકો અ વેરી ફાઇન આઈડિયા અથવા તો રિયલી અ ફાઇન આઈડિયા. તમે કોઈ પણ મેથડથી લખો, ચાલે ચાલે ચાલે. ચલો, it was a very fine idea. તો આ રીતે તમારું પ્રોપર થશે ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટ. તો આ રીતે કામકાજ થશે. એક એક પેટર્નને સમજવાની, બહુ જ બહુ જ બહુ સિમ્પલ ભાષામાં હું તમને કહું, કોઈ પણ ગમે એટલી લાઈનનો Paragraph પૂછાય ને, શું કરવાનું ખબર? એ પેરેગ્રાફને એક એક લાઈનને પકડો, એમાં બોલનાર સાંભળનાર કોણ છે એ પકડો, અને બોલનાર સાંભળનાર મળી જાય પછી તમારે એમાં રિપોર્ટિંગ વર્બ અને સંયોજક વાક્યના પ્રકારને આધારે લેવાના, અને એના પછી તમારે જે ત્રણ ફેરફાર આવે એ તમારે તો બધામાં સેમ જ કામ કરવાના, એ લેવાના. આ રીતે કામકાજ કરશો તમારું કામ આસાન થઈ જશે. તો મિત્રો આ રીતે પ્રોપર સિસ્ટમથી કામકાજ કરવાનું છે. I hope તમને સો ટકા ક્લિયર થતું હશે. યસ, ડીકે પટેલ, જબરદસ્ત જબરદસ્ત. ઓકે રુદ્રાક્ષ, ચલો અંશ, ચલો તો આ આપણો પહેલો Paragraph. હજુ એક Paragraph જોઈએ એટલે વધારે કોન્ફિડન્સ આવે. પૂરું ફોકસથી ખાસ સમજણ સાથે કામકાજ કરજો, તરત તમારું કામકાજ આગળ થઈ જશે. પણ એની પહેલા આગળ વધીએ, એની પહેલા મજા આવતી હોય, કોન્ફિડન્સ આવતો હોય તો લખો કમેન્ટ સેક્શનમાં વાવ વાવ એન્ડ વાવ. ખાસ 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 લખો એટલે તમને કોન્ફિડન્સ આવે. યસ, બીજી વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તમને મારી ટીચિંગ ક્વોલિટી સારી લાગતી હોય, કન્ટેન્ટ ગમતો હોય, મેથડ ગમતો હોય તો આપણા મેક્સિમમ તમારા મિત્રો સુધી શેર કરી શકો છો, જેથી એ પણ ઘર બેઠા મસ્ત મજાનું શીખી શકે. ત્યાર પછી વાત કરીએ, યસ મિત્રો, એક બધાનું ડ્રીમ હોય, જેમ તમે અત્યારે ભણો છો, પર્સન્ટેજ સારા લાવવા છે, એક ડ્રીમ છે, મારું પણ એક ડ્રીમ છે. યસ, શોર્ટ ટાઈમમાં આ આંકડાને ક્રોસ કરો, જેના માટે તમારી પાસેથી હું એક આશા રાખું છું, તમે જેમ બને એમ જલ્દીથી સબસ્ક્રાઇબ તમારા મિત્રો સુધી પહોંચાડીને, તમારા ઘરમાં સબસ્ક્રાઇબ કરીને આ આંકડો મને આગળ લઈ જવામાં સો ટકા હેલ્પ કરશો. તો ખાસ એક મારા માટેનું એક જબરદસ્ત મોટિવેશન યુટ્યુબની દુનિયામાં જે મારે જોઈતું છે તમારા સપોર્ટથી. તો ખાસ એક એક સેકન્ડનું કામ છે, તમે તમારા મિત્રોને શેર કરીને આ ડ્રીમ મારું વહેલું જેમ બને એમ પૂરું કરી શકો છો. બીજું, તમને એમ થાય કે આવી મસ્ત મજાની મેથડથી ભણવું હોય અને કન્સેપ્ટ ક્લિયર કરીને સારા માર્ક્સ મેળવવા હોય તો એના માટે આપણે આઈએમપી બેચ પણ બનાવેલી છે. યસ, તમે ખાસ મારી એજ્યુકેશન ક્વોલિટીની મદદથી તમે આ બેચમાં પણ એન્ટ્રી લઈ શકો છો. બેચમાં એન્ટ્રી લેવા માટે એપ્લિકેશન છે English with Ketan Chotaliya, જેમાં કોમર્સ, આર્ટ્સ અને વિજ્ઞાન પ્રવાહના સ્પેશિયલ અલગથી કોર્સ બનાવેલા છે. તમે એમાં લાભ લઈ શકો છો. સેમ આવી રીતે બોર્ડની પરીક્ષા તમે આપો છો તો તમને બોર્ડની પરીક્ષામાં કોન્ફિડન્સ મેળવવો છે યુટ્યુબની મદદથી, તો જેટલા બી મસ્ત મજાના આઈએમપી વિડીયો છે ખતરનાક મેથડથી આ પ્લેલિસ્ટની અંદર તમને મેં આપી દીધા છે. તમે ખાસ તમે ખાસ તમે ખાસ આની અંદરના વિડીયો જોઈને તમારી પરીક્ષાની કોન્ફિડન્સ મેળવી શકો છો. યસ, બીજી વાત કરીએ, બોર્ડમાં છો તો અગાઉની બોર્ડની પરીક્ષાના પૂછાયેલા પેપર્સ પણ ડિઝાઇન કરેલા છે, જેમાં સાઠ થી સિત્તેર ટકા કન્સેપ્ટ રિપીટ થતો હોય છે. તો વિથ સોલ્યુશન કલરફુલ ડિઝાઇનમાં તમને પેપર્સ મળી જશે. ખાસ તમે આ કોર્સનો પણ લાભ લઈ શકો છો. ચલો ફરીથી આગળ વધીએ. નેક્સ્ટ Paragraph, આ પણ બોર્ડમાં પૂછાયેલો છે. શાંતિથી વિચારો અને મને આન્સર આપતા જાઓ. અંશ, રુદ્રાક્ષ, ચલો ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ અમુક વિદ્યાર્થીઓના હિસાબે ડિસ્ટર્બ થાય છે. કોઈ ટેન્શન નથી લેવાનું, હું બી ડિસ્ટર્બ નથી થવાનો. કામ લોકો કરવાના છે, તમારું કામ અહીંયા મારી પ્રેઝન્ટેશન અને મેથડ પર હોવું જોઈએ. યસ, તમને ડિસ્ટર્બ એટલે થાય છે કેમ કે તમે મારી સાથે ઇમોશનથી જોડાયેલા છો. યસ, એટલા માટે તમને ડિસ્ટર્બ થાય છે, પણ કોઈ જ વાંધો નહીં, મને કોઈ ટેન્શન નથી. તમે અહીંયા જુઓ, ઉલટાનું આપણા માટે સારું કામ કરી રહ્યો છે. યસ, ચલો જે હોય એ. બાકીના બધા અહીંયા ધ્યાન આપો. Yes yes yes. Police અને ટ્રાવેલર વચ્ચેનો વાર્તાલાપ. પોલીસ અને ટ્રાવેલર વચ્ચેનો વાર્તાલાપ. મેં કીધું સિસ્ટમ ભૂલવાની નથી. રિપોર્ટિંગ વર્બ, સંયોજક ક્યાં મૂકવાના? બધા વાક્યમાં. બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક, આ બધા વાક્યમાં રહેવા જોઈએ. Yes, clear? Okay, ચલો કરીએ ડિવાઈડ અને વન બાય વન કરીએ સોલ્વ. ચલો, ઓકે, મજા ત્યારે જ આવે જ્યારે માર્કેટમાં આપણા કોમ્પિટેટરો હોય અને આપણે પાડવા માટેની મહેનત કરતા હોય, જે મને અત્યારે કમેન્ટ સેક્શનમાં ઘણા બધા લોકો દેખાય છે. યસ યસ યસ, હા, ઓકે. ચલો, પોલીસ અને ટ્રાવેલર વચ્ચેનો વાર્તાલાપ. હવે આપણે ઓનલી કન્સેપ્ટ પર ધ્યાન આપીશું. પોલીસ અને ટ્રાવેલર વચ્ચેનો વાર્તાલાપ. પહેલી વાત તો એ, અહીંયા બોલનાર સાંભળનાર મળી ગયા, પણ ટ્રાવેલરમાં પુરુષ કે સ્ત્રી એ તમારે ઓળખવું પડે. તો એના માટે તમારે શાંતિથી ત્રણેય વાક્ય જોવા પડશે અને જોશો તો તમને ક્યાંક એવી નિશાની મળશે જે સાબિતી આપશે કે ટ્રાવેલર પુરુષ કે સ્ત્રી. યસ, તો શાંતિથી વાંચવાથી ખબર પડશે કે અહીંયા મેડમ આપેલું છે, એનો મતલબ ટ્રાવેલર સ્ત્રી છે. તો સ્ત્રી પ્રમાણે જ આપણે ફેરફાર કરવાના થશે. ક્લિયર? ઓકે, અહીંયા જુઓ, ચલો અહીંયા ધ્યાન આપો. Police at a toll tax. હવે આવો જે ભાગ હોય ને એ તમને હાઇલાઇટ કરે છે કે આ વ્યક્તિ ક્યાં ઊભો છે, કયા જગ્યાએ એનું છે. તો આમાં કોઈ ચેન્જ નહીં કરવાનું. તો પહેલા વાક્યમાં બોલનાર છે પોલીસ અને સાંભળનાર છે ટ્રાવેલર.
તો આપણી સિસ્ટમ પ્રમાણે પહેલા બોલનાર મૂકી દો, Police at a toll tax. હવે મૂકવાનું છે રિપોર્ટિંગ વર્બ. રિપોર્ટિંગ વર્બ વાક્યના પ્રકાર પર આધાર રાખે. તો હવે તમે શાંતિથી જોશો તો ખ્યાલ આવશે કે અહીંયા વાક્યની શરૂઆત પ્લીઝ થી થયેલી છે અને આ વાક્યને કહેવાય આજ્ઞાર્થ વાક્ય. આજ્ઞાર્થ વાક્યમાં રિપોર્ટિંગ વર્બ ભાવ પ્રમાણે આવે. હવે ભાવ ખબર કેમ પડે? નોર્મલ ગુજરાતી કરવું પડે. પોલીસ ટોલ ટેક્સે કોઈ સ્ત્રીને, ટ્રાવેલરને એવું કહે છે કે મને તમારું વેક્સિનેશન સર્ટિફિકેટ બતાવો. તો અહીંયા ધમકી આપી હોય? નહીં. સલાહ આપી હોય? નહીં. સૂચન આપ્યું હોય? નહીં. વોર્નિંગ આપી હોય? નહીં. અહીંયા વિનંતી પોલીસે કરેલી હોય, મહેરબાની કરીને તમારું વેક્સિનેશન સર્ટિફિકેટ બતાવો. તો રિપોર્ટિંગ વર્બ લઈશું આપણે રિક્વેસ્ટેડ. બીજું, સાથે વિથ રિસ્પેક્ટ શું કામ લખેલું છે આ મુદ્દો સમજી લઈએ. અહીંયા તમને મેડમ આપેલું છે એટલા માટે. જો તમને બોલનારના વાક્યમાં સર કે મેડમ જેવા માનવાચક શબ્દો દેખાય તો એવા સમયે એ શબ્દોને કાઢી નાખવાનું, પણ એની જગ્યાએ રિપોર્ટિંગ વર્બની સાથે વિથ રિસ્પેક્ટ મૂકવાનું. આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. આ રીતે કામકાજ કરવું પડે. યસ, તો પેલા બોલનાર આવી ગયો, હવે રિપોર્ટિંગ વર્બ આવી ગયું. હવે સાંભળનાર લેવાનું છે. સાંભળનાર કોણ છે? ટ્રાવેલર. અથવા તો ખબર પડી ગયું છે કોણ છે, તો the lady લખી શકો. યસ, હવે સંયોજક. આજ્ઞાર્થ વાક્ય બે પ્રકારના, એક આવે હકાર અને એક આવે નકાર. હકાર છે ખબર કઈ રીતે પડે? પ્લીઝ કાઇન્ડલી થી શરૂઆત થાય અથવા તો ક્રિયાપદના મૂળ રૂપથી. નકાર કઈ રીતે ખબર પડે? ડોન્ટ થી શરૂઆત થાય. તો અહીંયા હકાર છે એટલે આપણે સંયોજક લેવું પડશે ટુ. જોઈ લો, તો મેં કીધું તું એ કોઈ પણ તમે વાક્ય પકડો, કોઈ પણ વાક્ય પકડો, એમાં તમારે બોલનાર, રિપોર્ટિંગ વર્બ, સાંભળનાર, સંયોજક લેવાનું. તો એ આવી ગયું. હવે ફેરફાર કરીએ. પ્લીઝ કાઇન્ડલી જેવા શબ્દો નીકળી જાય છે તો કાઢી નાખીએ. હવે શો ડાયરેક્ટ લખીશું, ટુ શો. મી નો ફેરફાર થાય બોલનાર પ્રમાણે. જો તમને વાક્યમાં આઈ દેખાય, મી દેખાય, માય દેખાય, માઇન દેખાય, my self દેખાય, મતલબ પ્રથમ પુરુષના સર્વનામ દેખાય તો એનો ફેરફાર થાય બોલનાર પ્રમાણે. તો મી નો ફેરફાર થશે બોલનાર પ્રમાણે અને બોલનાર છે પોલીસ, મતલબ મી કર્મ વિભક્તિ, તો પોલીસ માટે કર્મ વિભક્તિ આવશે him. Him, clear? Him. Your સાંભળનાર પ્રમાણે. જો વાક્યમાં you, you, your, yours, yourself દેખાય તો સાંભળનાર પ્રમાણે. તો સાંભળનાર કોણ છે? ટ્રાવેલર, મતલબ લેડી. તો એના માટે આવશે હર. આ હિમ શું કામ અને હર શું કામ આ ખબર પડવી જોઈએ. I, me, my, mine, myself બોલનાર પ્રમાણે, you, you, your, yours, yourself સાંભળનાર પ્રમાણે. યસ, તો બોલનાર પુરુષ એટલે હિમ કર્યું, સાંભળનાર લેડી એટલે હર કર્યું. બાકીનો ભાગ વેક્સિનેટેડ સર્ટિફિકેટ, એમાં કોઈ ચેન્જ નહીં. તો આ પહેલું વાક્ય તમારું થઈ ગયું.
યસ, રુદ્રાક્ષનો જવાબ પરફેક્ટ છે, અંશના જવાબ પણ પરફેક્ટ આવી રહ્યા છે. અમુક વિદ્યાર્થીઓ સમજાવટ પણ લખી રહ્યા છે. જબરદસ્ત જબરદસ્ત, હમ ખતરનાક. ઓકે, ચલો, ડીકે પટેલના જવાબ પણ આવી રહ્યા છે. ઓકે, એ પરફેક્ટ છે. યસ યસ, સંતોષ ગાયધાને. ઓકે, જો અમુક વ્યક્તિઓ આપણે જેમ આગળ વધો ને એટલે માર્કેટમાં કોમ્પિટેટર આવે. યસ, એને આપણે ઇગ્નોર કરવાના. બાકી તમે બધા અહીંયા ધ્યાન આપો, તમારું ધ્યાન ઓનલી સમજાવટ પર હોવું જોઈએ. ઓકે, ચલો નેક્સ્ટ. હવે આ જોજો, શરૂઆતમાં આવ્યું સોરી. સોરી શબ્દ હોય ને એવા શબ્દને તમારે કાઢીને એની જગ્યાએ લખવું પડશે એપોલોજાઇઝ. આ નિયમ છે ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટ કરતી વખતે પેરેગ્રાફના નિયમો. યસ, તો પહેલા લખીએ બોલનાર, તો બોલનાર આ વાક્યમાં થશે ટ્રાવેલર, મતલબ the lady લખો તોય ચાલે. હવે એપોલોજાઇઝ લખવું પડશે કારણ અહીંયા સોરી આપેલું છે. સાંભળનાર કોણ છે? પોલીસ, મતલબ હિમ. હવે ડાયરેક્ટ વિધાન હોવાથી તમે અહીંયા ધેટ લખી શકો. The lady apologized him that. The lady apologized him that. ચલો બીજું વાક્ય કોઈ લખેલું છે હું જોઈ લઉં. નથી આવ્યો કોઈનો જવાબ હજી. The lady apologized him that. હવે અહીંથી શરૂઆત કરવાની છે. આઈ નો ફેરફાર બોલનાર પ્રમાણે. અહીંયા બોલનાર છે ટ્રાવેલર, મતલબ the lady, તો આઈ નું કરવું પડશે મારે સી. હવે have not carried એ તમારું કહેવાય પૂર્ણ વર્તમાન કાળ, અને પૂર્ણ વર્તમાન કાળનું હંમેશા થાય પૂર્ણ ભૂતકાળ, મતલબ have has નું હેડ કરવું પડે, have has નું હેડ કરવું પડે. યસ રુદ્રાક્ષ, ટુ પોલીસ નથી લખવાનું. યસ, વિધાન વાક્ય છે એટલા માટે. Yes, she had not carried it with, આટલો ભાગ એઝ it is. હવે આ મીમાં પણ ફેરફાર કરવો પડશે, એનો ફેરફાર પણ બોલનાર પ્રમાણે. તો ટ્રાવેલર છે મતલબ the lady, તો એના માટેની કર્મ વિભક્તિ થશે હર, હર. તો આ તમારું બીજું વાક્ય. નો પ્રોબ્લેમ અંશ, એન્જોય એન્જોય. લાઈફમાં તમે પણ જ્યારે આગળ વધશો ત્યારે તમારે પણ આવા પડાવો આવશે, એને એન્જોય કરવાના, ઇગ્નોર કરવાના, તમારું ડ્રીમ પર ફોકસ કરો. યસ, અને એના પર આગળ વધો. ઓકે ચલો, ઓકે નેક્સ્ટ વાક્ય, પોલીસ બોલે છે. યસ, પોલીસ બોલનાર. ચલો લાઈક કરી દો, લાઈક કરી દો. યસ, બીજા બધા સપોર્ટ આવી રીતે કરો. યસ, પોલીસ બોલે છે. હવે અહીંયા જોજો, અહીંયા આમ જો ને તો અહીંયા વિદ્યાર્થીઓ અટવાશે. ધેન મૂવ બેક. આનું શું કરવું? પેપર ચેકર આવા મુદ્દા પર થોડું તમને ઈઝી કામકાજ કરી જ દે છે, મૂંઝાવાનું નથી, હે ને, મૂંઝાવાનું નથી. અહીંયા જે ધેન પણ કાઢી નાખો તો શું વધે છે? મૂવ બેક, ક્રિયાપદનું વી વન આવ્યું. યસ, એક નિયમ છે, ક્રિયાપદનું વી વન થી શરૂઆત થાય, ભલે આજ્ઞાર્થ વાક્ય હોય, પણ તમને ક્યારેક એવું થાય કે ભાવ સ્પષ્ટ થતો નથી, ત્યારે તમે બાય ડિફોલ્ટ ટોલ્ડ લઈ શકો.
આસ્કડ બી લઈ શકાય, પણ આપણે ટોલ્ડની પ્રાયોરિટી આપીએ. ટોલ્ડ પછી સાંભળનાર કોણ છે? The lady, મતલબ હર. હવે ટોલ્ડ સાથે આજ્ઞાર્થના કેસમાં લેવું પડશે ટુ. મૂવ બેક નું મૂવ બેક. હવે પાછળનું વાક્ય જુઓ, આટલાનું કામકાજ થઈ ગયું. You can not travel to the other state without it. તો અહીંયા વિધાન વાક્ય છે. બોલનાર જ્યારે વાક્ય બોલે એમાં બીજું વાક્ય વિધાન હોય ત્યારે તમારે કંઈક એડ કરવું પડે. And added that. Yes, આ બધા પેરેગ્રાફનું ઇનડાયરેક્ટ કરવાના નિયમો છે, એમાં આવે છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું. ચલો, હા, મને સમજે એવા વિદ્યાર્થીઓ પણ ઘણા બધા છે, મજા આવી ગઈ. Thank you ભાઈ, thank you. Yes, ચલો, ઓકે. હવે યુ નો ફેરફાર સાંભળનાર પ્રમાણે, સાંભળનાર અહીંયા છે લેડી, તો લેડી માટે યુ નું થશે she. Can not travel, modal auxiliary કહેવાય. કેન નું કરવું પડે કુડ, can નું કરવું પડે could. Yes, could not travel to the other state without it. બેઠે બેઠું, કોઈ ચેન્જ નહીં. જોઈ લો, છે કે અઘરું? નહીં. પ્રોબ્લેમ એ છે કે આપણે આવા ટોપિકમાં પ્રેક્ટિસ જ કરતા નથી હોતા, એટલા માટે અઘરું લાગે છે. બાકી અઘરું છે જ નહીં. તો આમાં પણ તમે પૂરા માર્ક્સ મેળવી શકો, ખાલી પ્રેક્ટિસ કરવાની છે મેક્સિમમ એક્ઝામ્પલની. તો એ એક્ઝામ્પલની તમને શું કરવું પડે પ્લાનિંગ, એ મેં તમને કહી દીધું. I hope તમને સો ટકા ક્લિયર થયા હશે અને કોન્ફિડન્સ જનરેટ થયો હશે. યસ, તો ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક પણ કરી દેજો. મિત્રો, આવા જ મસ્ત મજાના વિડીયોઝ તમારે હજુ જોઈતા હોય તો કમેન્ટ સેક્શનમાં લખજો we want more videos, we want more videos. અને કમેન્ટ સેક્શનમાં વિડીયો પૂરો થયા પછી ખાસ જણાવજો કે વિડીયો કેવો લાગ્યો, કેવી મજા આવી, એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. કારણ વિદ્યાર્થીઓને અઘરો લાગતો ટોપિક આટલી આસાન મેથડથી સમજાવેલો હોય તો એક તમારી કમેન્ટ ખાસ જરૂરી છે, જેનાથી મને મોટિવેશન મળે. યસ, અને બીજું હાઇપ નામનું ફીચર ભૂલતા નહીં. લાઈવ લેક્ચરમાં ચોવીસ કલાક પછી તમે હાઇપ ઓપ્શન પર ક્લિક કરીને આપણા વિડીયોને મેક્સિમમ સપોર્ટ આપી શકો છો. તો મળતા રહીશું, તમારો કોન્ફિડન્સ વધારતા રહીશું. વોટ્સએપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોડાઈ જજો. તમારું બોર્ડની પરીક્ષાનું ટેન્શન સો ટકા ખતમ થઈ જશે. મળીએ નેક્સ્ટમાં. Thank you, thank you, thank you, thank you, thank you, thank you, thank you.